આને બધાને કેવી હાલત કરી હે જોતા હવામાં. આપણે આજ રાતે વારો કાઢ્યો, આને બધાને આજ વારો કાઢે છે. એને બધાને પપ્પા એમ કહે છે રાતે હતો, આપણે તો ખબર નથી. આને બધાને રાતે હતો નામી એમ તા. પપ્પા કેવું ગામ ફૂલ આવી ગયો? હણખલું ને હજી એક ગામ હતું હણખલા, ગુંદલા, એવા ઘણા ગામ હે, એમાં નામી પૂર કાઢી ગયા. એક ગામમાં તો આમ ભોર ભોર હોટ ડૂબી ગયા. હા, આપણે તો એવા વાવડ સાંભળ્યા હે, અમે દ્વારકાનું નામનું પેજ છે ને એમાં જોયું હતું આપણે ત્યાં. જો તો આ બધાને જો પાથરે પડ્યું હે, પાથરે ને ભર ને બધાને ધોઈને તફોડ નાખી દેવાના હે. હા, આપણે જો આને હે ને હા મીંદડીને બચ્ચું કેમ ફેરવતા હોય એની વાર ઢગલા ને વળી થોડીક વાર થાય ખોલી, વળી થોડીક વાર થાય તો અને તોય જરા જરા અંદર બગડી ગયો હે. હાલો તો હવે ખાઈ લઈ. હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરા ને. તો આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો છે કે સાડા ત્રણ વાગે. આજે આપણે હમણાં બે ત્રણ દિવસથી આના ટેન્શનમાં હતા ને એટલે આપણે માંડવીનો ઢગલો ઢાંકી મૂક્યો હતો, પણ તોય જો બટાઈ ગયો હે, બટાઈ ગયો એટલે ફૂગ ફૂગાઈ ગયો હે એમ કહેવાય. અને ઓલા બધા વીણે હે માંડવી ચાહમાંથી. આપણે જો કે વીણતા હતા જ, થોડીક વાર એકાદી ઉથલ મળી, અડધી ઉથલ, પછી આપણે બહુ વહેલા પછી આપણે હાથી ફિટ કરવા આવતા રહ્યા હતા. બહુ વહેલા જ બધું તૈયાર કર્યું, સવડા જોડાવા હતા ને એને ખોઈલા, પછી ખાધું પીધું, પછી થોડોક પોરો ખાધો, પછી હે ને આ સવડા કાઢ્યા અને આ રાપ ફિટ કરવાની હતી આપણે. રાપ હે ને આપણે કંઈક અઢી વાગે ચાલુ કરી હતી, સાડા ત્રણ વાગે, સાડા ત્રણ ચારક વાગે, અટાણે સાડા ત્રણ ચાર જેવું થઈ ગયું હે. અટાણે સેટ પૂરી કરી છે આપણે, ફિટિંગ કરી, ફૂલ ફિટિંગ કરી લીધી છે. આવી રીતની જો આ હે ને રપટો કહેવાય આને હે ને, ચામાં માંડવી વીણાઈ જાય ને પછી હાકી નાખીને તો આમ શું કહેવાય કે ગારો તો પડીએ પણ માંડવી એમાંથી વીણ નહીં, અને અટાણે એમાં માંડવી વીણાઈ જાય ને રાપ હાકી એમાંથી માંડવી વીણ લઈ, એટલે આપણે એમાં વાવવાની એ ગુંદરી ગારો તો પડીએ, પણ પછી રપટામાં રા રેડવા નીકળીએ તો તો વીણીએ, નકર પછી હે ને એને બે ત્રણ દી હુકાવા દે. હું હુકાઈ જાય ને એટલે પછી શું કહેવાય કે આમ જરાક પોળું કોરહા કોર કોરું થઈ જાય. કોરું થઈ જાય એટલે પછી હું એમાં હે ને પાવડા ગમે રાખી એમાં ગુંદરી છાંટી દેવાની. પછી માથે હમા રાખી દ્યો ને થાંભલો કે રાપ કે ગમે, પછી પાણી કાઢવાનું. આપણે તો જો કે પેલું પાણી જરાક મોડું કાઢવું જોઈએ. હમણાં બધો ગારો હોય ને તે હમણાં હમણાં જ વાવ્યું એટલે કંઈ નળીએ નહીં. પેલું પાણી જરાક મોડું કાઢ્યું તો હાલીએ. અને પછી એને પાણી કાઢી દો એટલે થઈ જાય એનો ગ્રોથ ચાલુ. અને જો આપણે હે ને અહીંયા કંઈક માંડવી હે ને, આ માંડવી એ હે ને બટાઈ ગઈ હતી, આમ બહુ બટાણી જ નથી હજી, આમ સેજ લીલી હે. એટલે આપણે કઈ આમાં બે પંખા ચાલુ કરી દઈએ. અહીંયા પકતી કરી વીણાની માંડવી હે, વીણાની હે, થોડી કાંદાની હે. આપણે અહીં બે પંખા ચાલુ કરી દીધા અને અહીંયા રાખી દીધી છે એટલે કે હું હુક પડી જાય, સુકાઈ જાય. અહીંયા થોડીક માંડવી છે, અહીંયા હુકાતી તો આખરે આપણે ટ્રેક્ટર લીધું ને તો એક વાર હુકાઈ ગઈ. હાલો તો હવે થોડીક વાર પછી મળી. મિત્રો તો જો આપણે હે ને ટ્રેક્ટર લઈને નીકળી ગયા હે. હવે આપણે જઈ એમાં ઓલા બધા માંડવી વીણે હે ન્યા, કેમ કે ન્યા આપણે જરાક એકાદ ઉથલ મળી અને જોઈ કેવું હાલે. રાતના જો કે આપણે અહીંથી જ મૂકી દીધી છે ટેસ્ટિંગ કરવા હાટું. નામી બધી હાલે છે રેડી. થોડો થોડો ગારો પડે છે. આમાં હે ટોર, આમાં હે ને મોટું ટ્રેક્ટર આવ્યો ને ટોર બહુ કેવરાવે છે. પેલા ગેરમાં નાખી લઈએ આપણે એટલે બહુ વાંધો ના આવે. હાલો તો ઓલા વાગે જઈને મળી. હાલો મિત્રો તો જો આપણે અહીંયા પૂગીએ એવા હે. હાલો તો જરાક હવે મમ્મીની મુલાકાત લઈ કેવીક માંડવી નીકળે હે. તો કેવીક માંડવી નીકળે?
માંડવી તો મીડિયમ મીડિયમ નીકળે, પણ વીણાઈ જાય ને તો હે ને ફૂકાઈ જાય.
લોયો જેટલી થાય બધે.
હા.
ઓય તો તો હાવ થોડી થોડી થાય હે.
એક લોયો થાય.
ઓય
ગારો બહુ છે ને, હાથી હાલી જાય ને
હા, આમાં જો ગારો બહુ કેવરાવે હે.
હેઠું બેસીને દેખાતો દેખાય, ખબર પડે.
જો આ હાવ ગારો જ છે.
એક ઉથલ મળી જોઈએ પછી દેખાતો.
હાલો તો હવે આપણે એક ઉથલ મળતા આવે. હાલો મિત્રો તો જો આપણે એક ઉથલ મળી આવ્યા હે. અને કંઈક જો આવો ગારો હે, જો તો હાવ ગારો ગારો હે. ટ્રેક્ટર બહુ આમ શું કહે મીડિયમ મીડિયમ હાલે હે, બહુ એમ ના કહેવાય કે આમ નામી હાલે હે, કેમ કે ગારો બહુ પડે હે. હાલો તો હવે આપણે જરાક એકાદ બે ઉથલ મળી લઈએ પછી મળી.
Audio Jungle.
Audio Jungle.